અંકલેશ્વરથી રાજપીપળા બંધ ટ્રેન વ્યવહાર શરૂ કરવા કેન્દ્ર રેલ્વે બજેટમાં કોઈ જોગવાઈ કરવામાં આવી નથી. કેન્દ્રના રેલ્વે બજેટમાં પુનઃ એકવાર રેલ્વે બજેટમાં સમની જંબુસર અને જંબુસર કાવી ગેજ પરિવર્તન માટે વધુ 140 કરોડ ફાળવાયા છે. જિલ્લામાં એકમાત્ર કેન્દ્રની યોજના રેલવેલક્ષી આવી છે, ત્યારે કેન્દ્ર સરકાર દ્વારા ટુરિઝમને પ્રોત્સાહિત કરવા તેમજ યાત્રાધામોને જોડાતી ટ્રેનો શરૂ કરી છે. આ વચ્ચે મુંબઈથી સ્ટેચ્યુ ઓફ યુનિટી જતા પ્રવાસીઓ વડોદરા પહોંચી વડોદરાથી સ્ટેચ્યુ ઓફ યુનિટી જાય છે. આ પહેલા અંકલેશ્વરથી રાજપીપળા બંને બ્રોડ ગેજ લાઇન 2012થી કાર્યરત હતી, જે 8 વર્ષ ચાલ્યા બાદ કોરોના કાળમાં બંધ કરવામાં આવી હતી. જે લાઇન કરોડો રૂપિયાનો ખર્ચ કેન્દ્ર સરકાર દ્વારા શરૂ કરાઈ હતી. બુદ્ધિજીવી વર્ગને લઈ રેલવે અપડાઉન કરતા નોકરિયાત વર્ગ અને ઉદ્યોગકારોએ પોતાનો મત વ્યક્ત કરતા જણાવ્યું હતું કે અંકલેશ્વર રાજપીપળા કેવડિયા એકતાનગર જોડતી રેલ વ્યવસ્થા ઊભી કરાય તો તેમનો ફાયદો પ્રવાસના સ્થળ તેમજ ઉદ્યોગો અને નોકરિયાત વર્ગને પણ થશે, તો ટ્રાયબલ વિસ્તારની લોકોને પણ એક રેલ સુવિધાનો ફાયદો થશે. સ્ટેચ્યુ ઓફ યુનિટી જોવા માટે વડોદરાના બદલે અંકલેશ્વરથી ડાયવર્ટ કરી જોડવામાં આવે તો યાત્રી 80થી 100 કિલોમીટરનો ફેરવો ઘટાડી શકાય એમ છે. હાલ અંકલેશ્વરથી વડોદરાના 80 અને વડોદરાથી એકતાનગરના અંદાજે 80 કિલોમીટર એટલે 160 કિલોમીટર અંતરને ટ્રેન માર્ગ જવું હોય તો થાય છે. જો અંકલેશ્વરની ડાયવર્ટ કરવામાં આવે તો આ અંતર 180ને બદલે 100થી 110 જેટલું અંતર જ કાપવું પડે. સમય અને આર્થિક ફાયદા સાથે લોકો મુંબઈ સુરતથી અંકલેશ્વર થઈ સીધું સ્ટેચ્યુ ઓફ યુનિટી કનેક્ટ કરી શકાય એમ છે. જે બાબતે કેન્દ્ર અને રેલવે મંત્રાલયમાં રજૂઆત કરવા આવી હતી. જો કે અંકલેશ્વર રાજપીપળા વચ્ચેનો રેલ વ્યવહાર પુનઃ શરૂ કરવા માટે રેલવે મંત્રાલય કોઈ જોગવાઈ ન કરતા અંકલેશ્વર સહિત નર્મદા જિલ્લાના રહીશોમાં નિરાશા વ્યાપી જવા પામી છે.